વાવથરાદ જિલ્લાના રાહ તાલુકાના કોચલા ગામે કોન્ટ્રાક્ટર, કોચલા ગામના સરપંચ મસ્ત મોટું કૌભાંડ, સરપંચના કહેવાથી કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી. આરસીસી રોડ હોવા છતાં તેના ઉપર ફરીથી આરસીસી રોડનું કામ થઈ રહ્યું છે અને મસ્ત મોટું કૌભાંડ થઈ રહ્યું છે, કેમ કે રોડ ઉપર રોડ બનાવવાથી ખર્ચો બિલકુલ ઓછો આવે છે. અને ગામ લોકોનું કહેવું છે કે ગામની અંદર બીજા પણ એવા ઘણા રસ્તા છે, ત્યાં આગળ આરસીસી બનાવી શકાય, પણ સરપંચ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ કૌભાંડ થઈ રહ્યું છે. અહેવાલ કરશન પટેલ, વાવથરાદ.
વિકાસ છે. જો આ રહ્યો, વિકાસ કરે છે. આ કૌભાંડ છે બધું. આ એક એક મેન્ટલ ખાલી આગળ આરસીસી છે અને આરસીસી ના કહેવાના કારણે અરે બધા રોડ ઉપર રોડ બનેલો છે. આ રોડ ઉપર રોડ બનેલો છે. આ આરસીસી આગળનો બનાવેલો છે અને આ આરસીસી આગળ જે જૂનો હતો એને તોડી નાખ્યો છે થોડો થોડો કિનારી ઉપરથી, અને આ પૂરેપૂરો આરસીસી બની રહ્યો છે. અને આ બધો કૌભાંડ હેડે છે. આ બધો એમ કે છે, કોન્ટ્રાક્ટરને કીધું અમે કે ભાઈ, આ કેમ આના ઉપર એમ કરો છો? તો એમ કે ભાઈ, હું સરપંચના કહેવાથી કરું છું. આ બધો કૌભાંડ થાય છે ભાઈ, બરાબર? આરસીસી તોડ્યો છે, તોડ્યો અને આરસીસી ઉપર આરસીસી થાય, રોડ ઉપર રોડ થાય છે ને? હે, અને આરસીસી કોન્ટ્રાક્ટર તોડ્યો, સરપંચે કોન્ટ્રાક્ટર તોડ્યો છે ને? આ કોન્ટ્રાક્ટર આખો આરસીસી તોડી લીધો છે ભાઈ, જોઈ લો. આખો આ કમ્પ્લીટ આરસીસી હતો એ તોડ્યો છે આર્યો આ, અને નવો આરસીસી ઉપર આરસીસી આર્યો થયેલો છે, જોઈ લો. એ આરસીસી બનેલો છે આગળનો, એના ઉપર ખાલી આ બને છે અને એકલી રેતી નોખી છે નીચે. આ જો આરસીસી પડ્યો છે આગળનો અને આ આરસીસી ઉપર જ આરસીસી બનાવે છે અને આ બધો કૌભાંડ થયેલો છે હોય કોસલામાં.